આપણે પાંચ વર્ષના સપના પૂર્ણ થયા છે અને ભગવાન રામ જે ગાદી છે એટલે બધા સનાતન ધર્મ પ્રેમીઓથી બધા જાહેર જનતા અપીલ છે કે આ બાવીસ તારીખે આપને દીપોત્સવ અને પ્રાણ પ્રતિષ્ઠા દીપોત્સવ તરીકે કાયમી યાદગીરી રહે એવા બધાથી અપીલ છે એવું કરવું છે વિશેષ કાંઈ નહીં કહેતા ઓમ નમો નારાયણ જય શ્રીરામ શ્રી બોલો જય શ્રી રામ આજે અમને જે આ એક બહુ મહામૂલો અવસર શીરવા ગામને મળ્યો છે એ બદલ હું વિશ્વ હિન્દુ પરિષદ આર એસએસ તથા એને ભગીની સંસ્થાઓ બધાનો આભાર માનું છું કે આવો આવો પ્રસંગ અમને આજે પાંચસો વર્ષ પછી જે થાય છે એનો લ્હાવો અમને મળ્યો છે તો એમાં એ એટલા માટે અમે બાવીસ તારીખે આખા ગામમાં જનરલ પાંખી રાખશું તથા સનાતન ધર્મી બધા સાથે ભેરા થઈ જમશું ને આખો પ્રોગ્રામ અમે બનાવ્યો છે કે આખા દિવસનો કાર્યક્રમ રાખશું અમે તો એ અમારો આખો વિષય નક્કી થઈ ગયો છે તો એ બદલ હું દિપેશ મહારાજનો ખાસ આભાર માનું છું કે એમણે અમને જે આ પ્રસંગ પ્રેરણા આપી અને એ આપ્યો એ બદલ હું એમનો આભાર માનું છું અમારી અમારા ગામમાં આવા સંત પધાર્યા એ બદલ ત્યારે એ બદલ એમ એમનો પણ આભાર માનું છું અમને આશીર્વાદ મળ્યા બસ અસ્તુ